ઈશ્વરની વિશેષ કૃપા કે આજ આપ લોકો સત્સંગને પ્રાપ્ત કરી રહ્યા છો. ખરેખર જીવનમાં સત્સંગ એટલા માટે જરૂરી છે કે આપણે ભગવાનનું નામ તો લઈએ છીએ, પરંતુ સાચું નામ શું છે? જેમાં આપણે કૃષ્ણ કહીએ, રામ કહીએ, ઓમ નમો શિવાય કહીએ, આ બધા નામની શરૂઆત અને અંત છે. પરંતુ ભગવાનનું એવું સાચું સત્ય નામ કયું છે જેને લખવામાં નથી આવતું, બોલવામાં નથી આવતું, ભાષાતીત છે, ત્રિગુણાતીત છે. બાવન અક્ષર માયા માહી તિનમે સત્યનામ નાહી નાહી નાહી. સોળ સ્વર છત્રીસ વ્યંજનમાં પણ ભગવાનનું નામ બોલવામાં આવતું નથી. એવા નામનો બોધ જ્યારે જીવને થાય તો રામચરિત માનસમાં કીધું છે, રામ એક તાપસ તિય તારી, નામ કોટી ખલ કુમતિ સુધારી. ઉલટા નામ જપા જગ જાના, વાલ્મીક ભયે બ્રહ્મ સમાના. કીધું કે ઉલટા નામનો જપ કરીને વાલ્યો લૂંટારો બ્રહ્મ ઋષિ બની ગયો. પરંતુ ઉલટું એટલે રામનો મતલબ તમે પાછળથી ઉલટાઓ એટલે મરા થાય. આ ઉલટા નામની વાત નથી કરી. ભગવાનનું નામ એવું સર્વવ્યાપક છે જે જરે જરેની અંદર, માનવ માત્રની અંદર એ નામનો વાસ હોવાને કારણે જ આ જીવન ટકેલું છે. શ્વાસમાં છે વાસ પ્રભુનો, શ્વાસમાં છે વાસ ભગવાનનો, શ્વાસમાં વાસ છે. એ નીકળી ગયા પછી આને કોઈ અડતું નથી. એટલે કીધું અવ્યક્તો અક્ષર ઇત્યુક્ત માહુ પરમામ ગતિમ યમ પ્રાપ્ય મા નિવર્તન્તે તદામ પરમ મમ. જે વ્યક્ત કરવામાં ન આવતો હોય એવા શબ્દ બ્રહ્મનું ચિંતન કરતા જીવ જ્યારે પોતાના શરીરનો ત્યાગ કરે છે તો ભગવાન કૃષ્ણ કહે છે કે એવો જીવ મને આવીને મળે છે. પિતૃઓની ભક્તિ કરે પિતૃઓને મળે છે, દેવી દેવતાઓની ભક્તિ કરે દેવી દેવતાઓને મળે છે. પરંતુ ભગવાને કીધું કે મારા નામનું સ્મરણ કરતા, એટલે કે વ્યક્ત કરવામાં ન આવતું હોય એવા શબ્દ બ્રહ્મનું ચિંતન કરતા આ દેહને ત્યાગે છે, એ મને મળે છે. આદિ સચ, જુગાદી સચ, હે બી સચ, નાનક હોસી બી સચ. પહેલા પણ હતું, અત્યારે પણ છે અને આગળ પણ રહેશે. આવું નામ જ્યારે હનુમાનજીએ ભગવાનનું સ્મરણ કરીને પથ્થરો ફેંક્યો તો એ પથ્થરો તરવા લાગ્યો અને ભગવાન સ્વયં પોતે પથ્થરો નાખે છે તો એ ડૂબી ગયો. ત્યારથી કહેવાય છે, હરી સે બડા હરી કા નામ, અંત મેં નિકલાએ પરિણામ, હરી સે બડા હરી કા નામ, કોટી નામ સંસાર મેં તાતે મુક્તિ ન હોય, આદિ નામ જો ગુપ્ત જપે બૂજે વિરલા કોઈ. કીધું કે કરોડો કોટી નામ છે, એમાં સાચું સત્ય નામ શું છે? એક જિજ્ઞાસુ વ્યક્તિ સુખની ખોજમાં નગરમાં બહાર નીકળે છે, તો ગામના મુખ્ય વ્યક્તિ સરપંચ એને જઈને પૂછે છે કે આપ તો સુખી હશો? સરપંચ કે છે હું દુઃખી છું, મારે કેટલાય દુનિયાભરના કામ છે એટલે હું સુખી નથી. તમે જાઓ રાજાની પાસે, રાજા સુખી હશે. તો જિજ્ઞાસુ વ્યક્તિ રાજાની પાસે પહોંચે છે, મહારાજ તમે તો સુખી હશો? કે છે હું પણ દુઃખી છું, કેમ કે મારે પણ દુનિયાના ઘણા બધા કાર્યો કરવાના છે, અગર કંઈ પણ છૂટી જાય તો લોકો મને મેણા ટોણા બોલે છે. સુખી તો ઇન્દ્ર છે, તમે એની પાસે જાઓ. તો જિજ્ઞાસુ વ્યક્તિ ઇન્દ્રને પૂછે છે, મહારાજ આપ તો સુખી હશો? ઇન્દ્ર કે છે કે હું પણ દુઃખી છું, અગર કોઈ સમાધિ લગાવે તો મારું સિંહાસન છીનવી લે, એટલે હું પણ દુઃખી છું. તમે ભગવાન શિવશંકરની પાસે જાઓ. તો ભગવાન શિવની પાસે પહોંચે છે. જિજ્ઞાસુ કે છે કે ભગવાન તમે તો સુખી હશો? ભગવાન શિવ કે છે નહીં, મારા ગળાનો હાર સાપ અને કાર્તિકેયની સવારી મોર, આ ગળાનો સાપ છે એ એને ખાવા દોડે છે, એટલે હું પણ દુઃખી છું, હું પણ સુખી નથી. ભગવાન શિવ કે છે ભગવાન પાલનહાર સુખી છે, એમની પાસે જાઓ. જિજ્ઞાસુ વ્યક્તિ ભગવાન વિષ્ણુની પાસે પહોંચે છે, ભગવાન આપ તો સુખી હશો? ભગવાન વિષ્ણુ કે છે નહીં, હું પણ દુઃખી છું, કેમ કે લોકોએ મારા ધર્મ પત્નીને તિજોરીમાં પેક કરીને રાખ્યા છે. આ સંસારની અંદર એ જ વ્યક્તિ સુખી છે. નાનક દુખિયા સબ સંસારા, સુખિયા સોઈ જાકો નામ આધારા. એ જ વ્યક્તિ સુખી છે ભક્તમાં જે ભગવાનના નામનું ચિંતન કરે છે. જપલે હરી કા નામ મનવા, જપલે હરી કા નામ, ઉનકે નામ સે બન જાએંગે, ઉનકે નામ સે બન જાએંગે, બિગડે તેરે કામ મનવા, જપલે હરી કા નામ. ભગવાનનું નામ એવું છે, માણસની ગમે એવી જીવનની બાજી બગડી ગઈ હોય તો પણ એના સ્મરણથી જીવ ખરેખર પોતાના જીવનની શાંતિને પ્રાપ્ત કરે છે. નામ એવું અખંડ વસ્તુ છે જે ઉઠતા બેસતા હાલતા ચાલતા હર સમય થઈ શકે છે. સજ્જનો, અગર જીવ સુતા સુતા પણ સ્મરણ કરે તો સવાર સુધી એ સ્મરણ શરૂ રહે છે, એવું ભગવાનનું પવિત્ર નામ છે.
આ નામનો જપ કરવાથી હનુમાનજી સાત સાગર પાર થઈ ગયા. તુમરે ભજન રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે, નાસે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમત બીરા. ભૂત પિચાસ નિકટ નહીં આવે, જબ હનુમંત નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીડા, જપત નિરંતર હનુમત બીરા, જપત નિરંતર હનુમત બીરા. કીધું કે ભગવાનનું નામ એવું છે જે સ્મરણ કરવાને કારણે લંકિનીએ સો યોજનનું શરીર બનાવ્યું અને હનુમાનજી લંકિનીના કાનમાંથી બહાર નીકળી ગયા. તો આવો કરિશ્મો નામનો છે. કીધું ગુરુદેવ તુમારી કૃપા સે હમ નયા કરિશ્મા શીખ ગયે, જીકર તો મરના આતા થા લેકિન જીકર મરના શીખ ગયે. જીવ ખરેખર એવા કરિશ્માને પ્રાપ્ત કરી લે છે તો વાસ્તવમાં એને બીજું કંઈ મેળવવાનું બાકી રહેતું નથી. એટલે ભગવાન અર્જુનને કે છે, તસ્માત સર્વેષુ કાલેષુ મમાનુસ્મર યુદ્ધ ચ મયર્પિતોર્મનોર્બુદ્ધિ મામવેશ્ય સંશયમ. હે અર્જુન, એ નામનું સ્મરણ અર્જુનને એક બાજુ યોદ્ધાઓને મારવાના હતા, એક બાજુ શરીરની રક્ષા કરવાની હતી, અને એક બાજુ ભગવાન કહે છે તું મારા નિરંતર નામનું સ્મરણ કર. તો અર્જુને નિરંતર નામનું સ્મરણ પણ કર્યું અને યોદ્ધાઓને પણ માર્યા અને એના શરીરની રક્ષા કર પણ કરી. તો આ ત્રણેય વસ્તુ જો એકી સાથે થઈ શકતી હોય તો આપણે પણ આપણા જીવનમાં આ વસ્તુ કરી શકીએ છીએ. એટલે કીધું છે ભજનમાં, ઓહમ સોહમના મણિકા પરોવિયા, ત્રીજો પરોવ્યો છે ત્રિવેણીનો તાર, નિરંજન માળા મેં પેરી, મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો, મેં કાંઈ મેલ્યો મારા રુદિયા વચાડ, નિરંજન માળા મેં પેરી. માળા ઊંચી ચડે અને નીચી ઉતરે, હું તો જપુ અજંપાના જાપ, નિરંજન માળા મેં પહેરી. નિરંજન નિરાકાર નામે આ ખોડિયાને ધારણ કરેલું છે, જે નામનો શરૂઆત નથી, જે નામનો અંત નથી. શબ્દ હી ધરતી, શબ્દ હી આકાશ, શબ્દ હી શબ્દ ભયો પ્રકાશ, સગલી સૃષ્ટિ શબ્દ કે પાછે, નાનક શબ્દ ઘટાઘટ આ છે. એ નામ એવું પવિત્ર છે જેને ગોલ્ડન નામ કીધું, પવિત્ર નામ કીધું, હોલી નેમ કીધું. આવું નામ જપવાથી જીવનો ખરેખર મોક્ષ થાય છે, મુક્તિ થાય છે. એટલે કીધું, ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટન કે બીચ મેં સાબુત બચાન કોઈ. જ્યારે ઘંટીના બે પડ વચ્ચે દાણા પીસાઈ રહ્યા હતા તો કબીરદાસજીને એમનો પુત્ર કમાલ કે છે, હે પિતાજી, આ બે ઘંટીના પડની વચ્ચે જેટલા પણ દાણા આવે છે એનો બધાનો લોટ થઈ જાય છે, આમાંથી બચવાનો શું ઉપાય? ત્યારે કે છે, ચલતી ચક્કી દેખ કે દિયા કમાલ હસાય, જો કીલ સે લાગા રહે તાકો કાલ ન ખાય, મનવા તાકો કાલ ન ખાય. કીધું કે આ બે પાટની વચ્ચે જે દાણા પીસાઈ રહ્યા છે, પરંતુ જે ખીલાની સાથે લાગેલો રહે છે એનો લોટ થતો નથી, એનો વાળ પણ વાંકો થતો નથી. તો આવું ભગવાનનું પવિત્ર નામ છે. મીરાએ કીધું છે, લાખો કો તેરે નામ ને જીના સિખા દિયા, લાખો કો તેરે નામ ને ભવ સે તરા દિયા, મીરા ને તેરે નામ પર વિષ કો પી લિયા થા, પીતે હી પીતે આપને અમૃત બના દિયા, લાખો કો તેરે નામ ને જીના શીખા દિયા. શું કીધું કે મીરાબાઈ જ્યારે રાણાએ વિષના કટોરા આપ્યા તો ભગવાનનું સ્મરણ કરીને ગટગટાવીને પી ગયા, પરંતુ વિષ એને અસર કરી શકતું નથી. એટલે વેદોમાં કીધું છે, કલિયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર નર ઉતરહી પારા, નહીં કલિ કર મન ભક્તિ વિવેકુ, રામ નામ અવલંબન એકુ.
કીધું કે કલયુગની અંદર ભગવાનના નામનો જ આધાર છે. ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો એક ક્ષણ ટકી જાય અને જીવનું જો મન ભગવાનના સ્મરણમાં સ્થિર થઈ જાય તો વાસ્તવમાં એની જિંદગીનો બેડો પાર થઈ જાય. શું કીધું કે કલયુગની અંદર વ્યક્તિ પાસે એવો કોઈ ખાસ સમય નથી. નહીં કલી કર્મ ન ભક્તિ વિવેકુ રામ નામ અવલંબન એકુ. કે માણસની પાસે એટલો સમય નથી, પરંતુ આ નામ તો એવું છે જેનો જપ હાલતા ચાલતા હર સમય થઈ શકે છે. વેદ પુરાણ સંત મત એહુ સકલ સ્વીકૃત ફલ નામ સનેહુ. કલયુગની અંદર વેદ શાસ્ત્રોની અંદર ભગવાનના નામનો જ મહિમા લખેલો છે. ચારે વેદમાં એમની ગુડ મહિમા લખી છે. કીધું કે રામ નામનો એવો પ્રતાપ છે. શબરી, કેવટ, મીરા, નરસિંહ આ બધાય એ નામનું સ્મરણ કરીને ભવસાગરથી પાર થઈ ગયા. એકવાર કબીરદાસજીની ખ્યાતિ સાંભળીને એક કોઢી વ્યક્તિ એમના દ્વાર પર આવે છે. પૂછતા પૂછતા કબીરદાસજીના આશ્રમમાં પહોંચે છે અને માતા લોહીને પૂછે છે કે ક્યાં છે કબીરદાસજી? બોલે અત્યારે તો હાજર નથી. બોલે મેં સાંભળ્યું છે કે કબીરદાસજી એવા નામનું સ્મરણ કરાવે છે કે જીવ ગમે એવા રોગમાંથી મુક્ત થઈ જાય. એ કોઢી વ્યક્તિ માતા લોહીને કે છે મારે પણ આ કોઢમાંથી મુક્ત થવું છે. તો એ ખરેખર કોઢી માતા લોહીને વિનંતી કરે છે કે મને મારે પણ સ્મરણ કરવું છે. તો માતા લોહીએ બે વાર સ્મરણ કરાવ્યું અને કોઢીનો કોઢ દૂર થઈ ગયો. તો એ કોઢી વ્યક્તિ ચાલતા ચાલતા ધન્ય કબીર ધન્ય કબીર કરતો કરતો ચાલ્યો આવે છે. એટલામાં રસ્તામાં કબીરદાસજી મળે છે. બોલે આટલી બધી મહિમા કબીરદાસજીની ગાઈ રહ્યો છે, ધન્ય કબીર ધન્ય કબીર. બોલે મને માતા લોહીએ કબીરદાસજીના પત્ની એમને બે વાર સ્મરણ કરાવ્યું અને મારો કોઢ દૂર થઈ ગયો. તો કબીરદાસજીનો હું ધન્યવાદ કરું છું. કબીરદાસજી ઘરે આવ્યા અને કે છે કે ભગવાનનું નામ તો એવું છે, એક વાર સ્મરણ કરવાથી જીવ ભવસાગરથી પાર થઈ જાય છે. તમે એને બે વાર સ્મરણ કરાવ્યું અને કોઢીનો કોઢ દૂર કરી દીધો. શું મેં તમને આ નામ ચમત્કાર કરવા માટે આપ્યું છે? ત્યારે માતા લોહીને પોતાની ભૂલ ઉપર ખૂબ મોટો અફસોસ થાય છે કે ખરેખર મેં બહુ મોટી ભૂલ કરી છે. તો મારો કહેવાનો ભાવ છે કે નામ નામ રૂપ ગતિ અકથ કહાની સમુજત સુખદ ન પરત બખાની. નામ લિયા તીન સબ લિયા સકલ વેદો કા ભેદ, બિના નામ નરકે પડા પડતા ચારો વેદ. નામ જપત કુષ્ટી ભલા ચુઈ ચુઈ ચુવે જો ચામ, કંચન દેહ કિસ કામ કો જહાં મુખ સે ન નિકસે રામ. ચારેય વેદની અંદર નામનો ખૂબ મહિમા છે. આવા અખંડ નામનું જીવ જાગતા ઊંઘમાં એનું સ્મરણ કરી શકે છે. એ સ્મરણ કરવાથી જ જીવની અંતની ગતિ સુધરે છે. તો આવા પવિત્ર નામનો બોધ જીવને સમયના યુગ પુરુષ મળે ત્યારે જ થાય છે. સમયની ત્રણ વસ્તુ બતાવી, સમયના રાજા, સમયના ડોક્ટર, આ ત્રણ વસ્તુ સમયની છે. ફોટાની પાસે જઈને કહીએ કે અર્જુનને કુરુક્ષેત્રના મેદાનમાં જે પવિત્ર નામનો બોધ કરાયો એ મને કરાવો, તો ફોટો નથી કરાવી શકતો. ભગવાન સ્વયં ત્યાં ઊભેલા હતા અને જ્યારે એમની પાસે અર્જુને માંગણી કરી તો વાસ્તવમાં એ નામનો ભગવાને બોધ કરાવ્યો. દાખલા તરીકે એસિડિટી થઈ તો આપણે ધન્વંતરી વૈદ્યના ફોટા પાસે જઈને કહીએ કે અમને કંઈક પડીકી આપો, તો એ ફોટો નથી આપી શકતો. હાલમાં જે પણ વૈદરાજો હોય એ આપણને કંઈક પડીકી આપે અને રોગમાંથી મુક્ત થઈ શકાય છે. એમ આ ત્રણ સમયની વસ્તુ બતાવી. અને જે જીવ ખરેખર એવા સમયના જગતગુરુની પાસે જઈને આવા પવિત્ર બોધને, પરમાત્માના નામના બોધને પ્રાપ્ત કરે છે, એની જ જીવતા જીવન મુક્તિ થાય છે. જેને ભગવાનના નામને જાણી લીધું છે એની જીવતાય મુક્તિ છે અને મરી ગયા પછી પણ મુક્તિ છે. તો હનુમાનજી એવા પવિત્ર નામનું સ્મરણ કરતા હતા. સુમીર પવન સુત પાવન નામુ, અપને હી વસ કરી રાખેવું રામુ. પવનસુત હનુમાનજીએ ભગવાનના નામનું સ્મરણ, જો રામ રામ કર્યું હોત તો રામુ લખવું જોઈએ, પરંતુ એમાં લખ્યું છે કે સુમીર પવનસુત પાવન નામુ. ભગવાનના નામનું સ્મરણ હનુમાનજીએ કરીને ભગવાન રામ અને સીતાજીને વશ કરી લીધા. આવા નામથી જીવની ખરેખર મુક્તિ થાય છે. તો એવા અમર નામનું પાન કરીને જીવે આ જન્મારો સફળ બનાવવો જોઈએ. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. કીધું કે હે મૂઢ જીવ, તું ભગવાનનું ભજન કરી લે, નામનું સ્મરણ કરી લે, એમાં જ તારા આત્માનું કલ્યાણ સમાયેલું છે. એટલે કીધું કે ગીતા, રામાયણ, ભાગવત, વેદ, ઉપનિષદ બધું જાણી લો, પરંતુ બધું જ તમે વાંચી લો, પણ જ્યાં સુધી પરમાત્માનું નામ નથી જાણ્યું ત્યાં સુધી આ જીવનમાં ગમે એટલું જીવ ઊંધા અને હીધા લટકે અથવા તો ગમે એવા જપ તપ કરે. એટલે કીધું છે રામાયણમાં, સાધક નામ જપાહી લય હોય સિદ્ધ અનિમાદિક પાયે. કીધું કે સાધક ભગવાનના નામનો જપ કરે છે તો રિદ્ધિ સિદ્ધિ અષ્ટનિધિ બધી જ મોજૂદ હોય છે, પરંતુ ભક્ત આ બધી આશાઓમાં નથી રહેતો. ભગવાનના સ્મરણનું જ્ઞાન થઈ જાય પછી એને કંઈ જિંદગીમાં બીજું કંઈ મેળવવાનું બાકી રહી જતું નથી. તો આવો આપણે પણ કલયુગની અંદર કીધું જ ગુરુ મહારાજજી ઘણીવાર સમજાવતા હોય કે નામ જપો નામ જપો, કલુવાયો કલુવાયો, ભગવાનના નામનું સ્મરણ કરો, કલયુગ નજીક છે. તો એવા કલયુગમાંથી પાર થવા માટે ભગવાનનું નામ સર્વોપરી છે ને જે એ નામનું સ્મરણ કરતા કરતા આ જિંદગીનો સમય વિતાવે છે એની જિંદગીની સફળતા છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.